ગયું, ભરી ગયું. આમ જો, બારી નાખ્યું.
શું કરો છો?
આ છે અમારા ગામડાની મોજ.
આ છે તમારા ગામડાની મોજ.
શું કેવું?
હા, બરોબર છે, તમારું કેવું સાચું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો અત્યારે હું ઉઠી ગઈ છું, સાવર લઈ લીધો છે એન્ડ રાજ હજુ સૂતા છે. મસ્ત મજાની ઊંઘ કરે છે, ક્યુટી ક્યુટી લાગે છે. તો અત્યારે અમે મમ્મી લસણ ફોલે છે ને હું ભીંડો સુધારું છું. ભીંડાનું શાક કરવાનું છે.
આ તડકી છે, બહાર કાઢો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. એ ગાયું બારી કાઢવાની છે.
આ પણ કેમ કાઢ નાખે.
હા, થોડોક તમારે લોભ ઉતારે નહીં. લ્યો લ્યો, તમારે લોભ થોડોક ઉતારે.
હમ.
તો આજે અમારી ચેલેન્જ નો છઠ્ઠો દિવસ છે અને અત્યારે હજી તો નાઇટ ડ્રેસમાં જઈશ કે કપડાં બપડા હજી બદલાવ્યા નથી, નાવા ધોવાનું બાકી છે. અત્યારે ગાયને છૂટી કરવાની છે ભાઈ ચરવા, તો પેલા ગાયને ચરાવી લઈ પછી મળી. પેલા ઓલીને છોડવી જોઈએ. હાલે આગી જા. બળીયો લઈ તો એમનું છોડવાય નહીં ગયા. બળિયો દે બળિયો. ઊભી રે. હાલ ભૂરે.
ભૂલી, અમારી ભૂલી છે. આ છે ભૂરીની બેન છોટી.
હાલ
ભૂરીની બેન છોટી. આ પાછી આવી જો અંદર.
હાલ હાલ હાલ. કોણ આવી?
ભૂરી ઓય.
હવે એને કાઢવી ભી પડી જાય.
નીકળી જાહે હમણાં. બે બાય રહેશે તેકલી ક્યાં રહે?
હાલે બારી હાલ.
આવશે.
ચાલ.
આવી.
કાંગી થઈ એ.
હે?
કાંગી થઈ.
કાઢ તો મમ્મી એને.
ઓલી બે અહીંયા જોવે ને અહીંયા જોવે, નોખી પડી ગયું.
હાલે હાલ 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 હાલ.
ચાલો ઈ.
હા.
શું કરો છો?
આ છે અમારા ગામડાની મોજ.
આ છે તમારા ગામડાની મોજ.
શું કેવું?
હા, બરોબર છે, તમારું કેવું સાચું છે. આ છે અમારી છોટી और भूरी और उसकी माँ, छोटी की भी माँ है, दोनों की माँ है। और મમ્મી કપડાં સુકાવે છે. ને આજે બનાવવાનું છે ભીંડાનું શાક, તો અમે જઈએ છીએ રસોડામાં. રસોડામાં જઈએ છીએ. છે ભીંડાના શાકની તૈયારી થઈ ગઈ છે.
અત્યારે રસોઈ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તૃષાલીનું કાંઈ મીનું શું કરસ?
ભીંડો તળું છું.
એમ?
હા, આ ખાવાનું હવે રોટલી આરે.
એવું હોય?
તળેલો ભીંડો ખાવાનો રોટલી આરે.
જોઈ.
હમ તમે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા?
નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. હવે ગામમાં જવાનું છે શાકભાજી લેવાનું. શાકભાજી લઈને આવીને મશીન ખરાબ થઈ ગયું છે, તો મશીનના મશીનના કારીગરને તેડવા જવાનું છે. મશીનનું કામ ઊભું રહી ગયું છે અત્યારે.
રખડવા જાવું હોય તો ખબર નથી પડતી?
તમે શું કરો મમ્મી?
મા દીકરો ભાગ્યા હો તૈયાર થઈને ફટક ફટક. વિડિયો તો લે.
ચાલી ગઈ?
હા,
મા દીકરો ભાગ્યા હો તૈયાર થઈને ફટક ફટક, ખબર જ નથી પડતી હતી.
તો તું જાની લે ઉપર.
મારે ક્યાંય નથી જાવું.
તો હવે શાકભાજી લઈને પણ આવી ગયા છીએ અને મશીન પણ સરખું થઈ ગયું છે. હવે મશીનનું કામ ચાલુ કરી દીધું છે. તૃષાલી,
હાય.
તો ગાયની નીણ આવી ગઈ છે. તો જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ભીંડાનું શાક, રોટલી,
તો ઓલો લઈ લ્યો તો
ટીંડોળાનો સંભારો.
ભીંડોળાનો સંભારો,
સફરિયો લઈ લેતો.
છાશ.
શું લઈ લો.
મીઠું નાખતા ભૂલી ગયા લાગે.
મમ્મી કરે છે કામ. મારું મશીન ખોટવાઈ ગયું.
Hello bye, how are you?
અને રાજ જાય છે દવા લેવા, કેમ કે એના મોઢામાં પડ્યા છે ચાંદા, મીન્સ કે ચાંદી, મોઢું આવી ગયું છે. કેમણે જાવ છો?
દવા લેવા.
કેમ કેમ?
સંદીપનું દવાખાનું
અમારી ઘરે આવ્યા મહેમાન. ફાઇનલી ફ્રેન્ડ્સ, મશીનનું કામ પતી ગયું છે અને અમે જઈએ છીએ ફરી પાછા જેતપુર, કેમ કે દરરોજ જેતપુર તો જવાનું જ. શું કેવું રાજ, બરોબર ને? અજયભાઈ ભેગા આવે છે?
આ મશીન તારું ખોટવાનું છે.
મશીનને દવાખાને લઈ જવાનું છે. બાટલો ચડાવો જોઈએ. હાલો.
મારા દીકરા બે એમ પાણી બેઠા હતા.
બારીએ ખાઈ ગયો અંદર.
આ તને બારી ખોલી અમને થોડી ખબર હોય.
આ બારી ખુલ્લી હતી ને ત્યાંથી કરી ગયું.
બારી ખોલી હોય
એને તો આમ સોલી નાખી દે તો હાલે.
બારીએથી તો આવે એમ છે, હું કેમ ન આવે? ઓન માથે ચડી.
ત્યાંથી તો વહી આવે જ ને.
હા, અહીંયાથી તો આવે જ ને.
સોલી બારી હતી. અહીંથી તો આમાં પેક થઈ ગયું હવે, અહીંયા ક્યાંથી નથી આવે. એના હારું થઈને તો અહીંયા ગ્રીલ ફિટ કરાવી, જાળી ફિટ કરાવી.
એ બારી ખોલાય નહીં, એ ખોલે એટલે પછી આવે જ ને.
જાળી ફિટ કરાવી
પહેલી લાપસી ખાઈ દીધી.
બહાર બહારથી તો આવે એમ જ નથી ત્યાંથી ક્યાંયથી.
તોય આવતું હતું. વળી ઓલી ગ્રીલ તોય આવતું હતું. વળી જાળી ફિટ કરાવી.
ત્યાં તો હવે ડબલ જાળી નાખી દીધી બહાર. ત્યાંથી
આ ભાઈ
ના
ક્યાંથી આવે?
અહીંથી જ આવ્યું અને ઓની માથે ચડીને આવ્યું હોય.
તો આ બાયણું નહોતું ને એટલે પડદો રાખ્યો તો એટલે આવતી.
વાં સીડી જેટલું આવતું હોય ડાયરેક્ટ.
હા,
સીડીએ ચડીને આમ ઉપરથી એમ ચડી સીડીએ ચડીને આવે સીધો.
હમ.
અને અમે તો બહાર બેઠા જ મારી દીકરા.
અમારે રેવાય રીતે એક બેન મેં માર્યું ને એક મરી ગયું.
અને અત્યારે મારી તમારી બેન આમ
મારવું તો નતું પણ.
શેનો પ્રોગ્રામ છે?
પુડલા, મૈકાના પુડલા, મૈકાના પુડલા.
શેના? કેમ એના?
એટલે તમે રાજકોટ જિલ્લાના છો ને તમને નથી ખબર મૈકાના પુડલાની?
વખણાય છે.
તે ભજીયા બનાવવાના હતા?
ભજીયાના
ભજીયા બનાવો તો હાલે એવું છે અને પુડલા કરવા હોય તો હાલે એવું છે, જે કરવું હોય. ભજીયાની ચટણી નથી કરી. જો ભજીયાનો જે થાય ને એવો જ લોટ થયો છે.
ગયું ભરી ગયું. આમ જો બારી નાખ્યું
માથું આ ભરી નથી ગયું.
તો શું થયું? એ
આવું છે કોઈ દી
આ ભરી તો ગયું, કાળું કાળું કરી નાખ્યું.
એવું જ હોય પુડલાની ડિઝાઇન હે ઈ.
તો એ તું ખાજે, હું નહીં ખાઉં બરી ગયેલું.
તમારે ક્યાં ખાવું છે? ખોટી ઉપાધિ કરતા.
તો કોણ ખાય?
એ બેઠા ખાવા વાળા ખાય જ છે.
તારો પણ એ વિડીયો બને.
જો હવે બારી નાખ્યું ને.
હવે બરી ગયું. તમે કીધું, તમે બોલ્યા ને એટલે બર્યું, નકર ન બરે.
તો ઢીંગલો ને તમે બે એમને હુઈ જાઓ બેઠા બેઠા.
નહીં, હમણાં શું જ છે, આજે મોડું થઈ ગયું છે બહુ બધું, કેમ કે વાગી ગયા છે બાર. સવારે વહેલું ઉઠવાનું છે, કામ છે.
હા, તો ફટાફટ કોમેન્ટ વાંચાલ.
એન્ડ કોમેન્ટ વાંચી દઉં, કંઈ વાંધો નહીં. તો પહેલી કોમેન્ટ છે ભાવિની પટેલની, ચા લિમિટમાં પીવ પીવો તો સારી, જો વધારે પીશો તો એસિડિટી થઈ જશે. પછી બીજી કોમેન્ટ છે Jenisha Talapra, very nice, thank you so much. પછી નેક્સ્ટ કમેન્ટ છે મનીષા પટેલ, દી તમારો વોઇસ બહુ જ મસ્ત છે, ઝીણું ઝીણું બોલો છો, so cute, thank you so much. પછી છે next comment farming short farming શોર્ટની, તમે ગામડે રહેવા આવી ગયા છો? હા, અમે ગામડે રહેવા આવી ગયા છીએ. પછી નેક્સ્ટ કમેન્ટ છે રેણુકા ઢોલરિયાની, વ્લોગમાં જોરથી બોલો. તો વ્લોગમાં અમે જોરથી ન જ બોલી છીએ. એમાં થાય છે એવું કે ઘણા લોકો, અમારા ઘરમાં ફોન છે, અમે અમારા ઘરમાં ચાર ફોન છે, ચાર ફોનમાંથી અમારા બ્લોગ જોઈએ છીએ ને તો અમને વોઇસ પરફેક્ટ લાગે છે. તો I think તમારા ફોનમાં મિસ્ટેક હોય કે શું હોય એ ખબર નથી પડતી. અમે બ્લોગમાં જોરથી જ બોલી છીએ, તોય અમારે અમારો પ્રયત્ન ચાલુ રાખશું. Thank you so much comment કરવા બદલ. એન્ડ આજનો વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી છીએ. I hope કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરો. અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. મળીએ પાછા કાલ સવારે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને bye, take care, love you guys.